રસ્તામાં હમણાં આવા ભેગા થયા હતા એને કે
ચણા ચોર વાળા કરાવીશ. ધોળેશ્વર મહાદેવ આશ્રમ. લાયા તો પેઢલા સે ધામ.
જો જો આમાં ઉભરા છૂટે બાપાને મોજ.
લો તો બધાને જય માતાજી, જય ગિરનારી સીતારામ. હું છું ગૌરવ વાઘેલાનું સ્વાગત છે આજના ન્યૂ બ્લોગમાં. આજે ક્યાં જવાનું છે હું તમને નહીં કહું, એ તમને જણાવશે બાપા. એટલે મળીએ બાપાના ઘરે જઈને. તો બંને આ જ રીતે વિડીયોમાં. જય ગયા આપણે બાપાના ઘરે, જોઈએ બાપા શું કરે છે. આવો સીતારામ,
જય સીતારામ, જય ગિરનારી, જય સિયારામ.
સીતારામ ઉસ્તાદ, જય ગિરનારી.
જય ગિરનારી વાલા મિત્રોને બધાને. ગૌરવભાઈ વાઘેલા અહીં આવી ગયા છે અને અમારે જવાનું છે ગામ પેઢલા, જેતપુરની બાજુમાં પાંચ પીપળા રોડ, સદગુરુ સેવાદાસ બાપુના આશ્રમમાં મોજથી દર્શન કરવા જવું છે, આનંદ કરવા જવું છે. સંધ્યાનું ટાણું છે, સંધ્યા આરતી ત્યાં કરશું, ત્યાં આનંદ કરશું અને ત્યાંના પણ તમને આપ બધાને અમે દર્શન કરાવશું. અને અમારી ચેનલને, આ ગિરનારી ચેનલને આપણે જેટલો સપોર્ટ થાય એટલો આપ બધા ભાવથી કરજો, પ્રેમથી કરજો વાલા. જય ગિરનારી. આગળ ઉપરાંત હજી તમને અમારા આગળ આગળના વિડીયા બધા અમને બતાવશું તમને. જય ગિરનારી.
તો નીકળી ગયા હવે ઘરેથી પેટલા જવા માટે અને બાપાએ ગેસ પણ પુરાવી લીધો છે. અને આ જ રીતે વિડીયો જોતા રહેજો. વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક, કમેન્ટ ને શેર કરો. અને આ જ રીતે નવા નવા બ્લોગ જોવા માટે અમારી જય ગિરનારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાપાની આઈડીમાં ઇન્સ્ટાગ્રામમાં અત્યારે લાઈવ ચાલુ છે. બાપા ડ્રાઈવ કરે છે. શું કે બાપા?
મોજ મોજ આનંદ કરવા જાય છીએ. આપ બધાને આનંદનો અમે વિડીયો બતાવશું અને અમારા સંસ્કારી વિડીયા બધાય જેટલા વિડીયા મૂકશું એ બધા સંસ્કારી સંતો મહંતો જગ્યાના ભજનના ધૂનના આવા બધા સંસ્કારી વિડીયોમાં તમારા બધાનો સહકાર મળે એવી અમે કાયમને માટે ભાવના રાખીએ આપ બધા પાસે. જય ગિરનારી, જય ગિરનારી. અગમ અગોચર
જય હો.
અગમ અગોચર મારા લખ ધણીની ખોજ
મારે રે, મોજ મારે વો, મોજ મારે વો, મોજ મારે વો રે બાબાજી,
મોજ મારે નીકળતા બંધ થઈ જાય.
વાલાયા તો પેઢલા છે ધામ, જ્યાં છે ભોળાનાથના ધામ, યા તો પેઢલા છે ગામ, જ્યાં છે ભોળાનાથ.
મોજમાં એમ
સેવાદાસ બાપાને રંગ છે, રંગ છે રે, એની ભક્તિને રંગ છે, રંગ છે રે, સેવાદાસ બાપાને રંગ છે.
જય હો. હાલો ભાઈ, ક્યાં જવાનું છે? જગ્યા આપો. હજી નક્કી કરે.
હા, કા સાઈડ આપો ને કા તમે હાલો.
આપો ને કાક આપો, બેમાંથી એક કરો. આટલો સંદેશો મારા ગુરુજીને
કે જો. જય હો.
અરે આટલો
સંદેશો મારા ગુરુજીને કેજો,
બાપા
સેવકોના રુદિયા મારે જોરે ગુરુજી,
બાપા
સેવકોના રુદિયા મારે જોરે ગુરુજી, આટલો સંદેશો મારા ગુરુજીને દેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કેજો.
અરે પછી બાપાનો અંતરો. અરે અમે
તો મારા બાબા, તમે તો અમારા અમે તો તમારા બાપા, તમે છો અમારા.
એમની આગળ હું મગાય એની વાત છે આ. અમને
જન્મો જન્મની ભગતી કે જોરે ગુરુજી, અમને જન્મો જન્મની ભક્તિ દેજો રે ગુરુજી.
અમને
આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. તો પૂગી ગયા આપણે પેટલા. આરતી પણ ચાલુ છે, તમને આરતી પણ દર્શન કરાવીશ. ધોળેશ્વર મહાદેવ આશ્રમ, તો અંદર આરતીના પણ દર્શન કરાવું.
બાપા એને હાયરે કરો તો આપણે જોઈ તો.
કે રસ્તામાં હમણાં આવા ભેગા થયા હતા એને કે
ચણા ચોર વાળા.
કરવી છે મજાક એની.
એની બેઠક કેમ છે બાકી?
મજાક કરવી એની.
પૂછો ને. હે?
લઈ લે.
બેઠક એમ છે બાપા. એ પાછું એનાથી જ બેહાય.
જય ગિરનારી. અમે ધોળેશ્વર મહાદેવ પૂજ્ય બાલકદાસ બાપુ પાસે ખૂબ આનંદ કરીને ફરી પાછા ઘરે આવી ગયા. ઊંચીનું શાકનું હરિહર કર્યું, આનંદ કર્યો, મોજ કરી અને આગળ હવે ફરી આગળના વિડીયામાં આપણે મળશું. 26 તારીખે અમારે ધોળેશ્વર મહાદેવ પૂજ્ય સેવાદાસ બાપુની તિથિ છે, તો બધાને ભાવભર્યું આમંત્રણ, પધારજો. ભજનની અને ભોજનની મોજ કરશું. જય ગિરનારી. આ ચેનલને બધાય સપોર્ટ કરશો. જય ગિરનારી, જય ગિરનારી.
તો હું પણ આવી ગયો છું ઘરે. વાગવામાં છે રાતના 12 અને આપ સૌએ વિડીયોમાં જોઈ જશે ગામ પેઢલા ધોળેશ્વર મહાદેવ મંદિર. આવનારી તારીખ 26 તારીખે ભવ્યથી ભવ્ય સંતવાણીનો પ્રોગ્રામ છે, તો આપ સૌને હાર્દિક આમંત્રણ છે. 26 તારીખે પધારો પેઢલા. અને આ જ રીતે 26 તારીખે પણ આ બ્લોગ આવી જશે. મળીએ નવા કોઈ બ્લોગમાં નવા લોકેશન ઉપર. સીતારામ સીતારામ, જય તારામ.